નબળા હબળા ગીતો સમજતા નહીં. ઓઢણી ઓઠું ઓઠું ને ઉડી જાય ઈ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા ધરબી દેવામાં આવે, ઈ ધરતી છે ભલામણ. ન્યા સંતો જન્મે, ન્યા ભગવાન જન્મે, ન્યા મહાપુરુષો જન્મે. એટલા માટે હું તો માવડીઓ અહીં ઘણા બહેનો દીકરીઓ આવ્યા એને પગે લાગીને કહું, તમારા બાળકોને હારી બે કથાઓ સંભળાવજો સંતોની, બે બારવટિયાઓની હારી સંભળાવજો, સુરવીરતાની બલિદાનની કથાઓ સંભળાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નથી, એ જરાય દુખી નથી. તમને લાગે છે સોફે બેઠા બેઠા રોતા હોય, અનુપમા આજ દુખી થઈ ગઈ, એ ડોહી કેવી ગાડીઓમાં રખડે, મુંબઈ જાવ ખબર પડે. એના કરતા આ અનુપમો ઓફિસેથી આવ્યો છે એને સારું પાણીનો લોટો પીવરાવો. મેકઅપના ખર્ચા આ બિચારો ઉપાડે છે. હા, એને તો અને હકીકતમાં ખોટી વસ્તુ છે ને અસર બહુ કરે.